હવે એક બે દિવસમાં ઉત્તરાયણ આવે છે ને એક નવી માર્કેટમાં વસ્તુ આવી છે, આ તમે લીધી કે નહીં જરા કોમેન્ટ કરી નાખજો. તો જય માતાજી બધા મિત્રોને, હું Vlogger Hardik તમારા બધાનું સ્વાગત કરું છું મારા એક નવા મિની વ્લોગમાં. અને સવારમાં ગાડી લઈને કામે જતો હોય એટલે ગાડીઓ તો મોરે મોરો આવતી હોય હો પણ. અને જો તમે પણ ગાડી લઈને ક્યાંક જતા હોય તો ગાડી સામે આવતી હોય તો આપણે સાઈડમાં દબાવી દેવાની, સામે સામે નહીં જવા દેવાની અને મોરે મોરો નહીં જવા દેવાની. લઈને ભટકાણા ને પડીને વાગે તો પાછું આ શિયાળાનું કળે કેવું પાછું. એટલે હું તો નિરાતે નિરાતે ગાડી આંકતો પગી ગયો કારખાને. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી હતી ને ઉપર આવીને આખો દિવસ કામ કર્યું હતું ને આજ બપોરે આ પાર્કિંગમાં વિડીયો એડિટ કર્યો તો બહુ કામનું છે આ પાર્કિંગ. જો ઘરે અમુક કારણોસર વિડીયો એડિટ ન થયો હોય તો અહીંયા બપોરે વિડીયો એડિટ થઈ જાય, કઈ વાંધો નથી આવતો. અને જે આપણા ડેલી વ્યૂઅર હશે એને ખબર હશે આજ બપોરે થોડોક વિડીયો મોડો આવ્યો હતો. તો બસ પછી તો પાર્કિંગમાંથી ગાડી કાઢી નીકળી ગયો ઘર સાઈડ ને પોગી ગયો રૂમે ને વાળું કરી લીધું હતું ને પછી આવી ગયો રસના. હવે માર્કેટમાં એક નવી વસ્તુ આવી ગઈ છે એને લેવા આવ્યો હતો. હવે આપણે રાતે પતંગ સગાવતા હોય તો આ લાઇટ લગાડી દેવાની એટલે આપણને દેખાય એમાં આપણી દોરી ક્યાં છે ઈ. તો એ વસ્તુ લઈ લીધી ને પછી નીકળી ગયા ઘર સાઈડ. તો બસ આજ માટે આટલું જ. આપણે મળશું કાલના નવા મિની વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો ને આપણી આઈડીને ફોલો કરી નાખો.